એક મોટા સમાચાર અમદાવાદ સાયબર સેલ તરફથી મળી રહ્યા છે કે એક વર્ષથી Ahmedabad Police ને અને અમદાવાદ ક્રાઇમ બ્રાન્ચને થાપ આપી રહેલા Builder Yogesh Gupta ની આખરે ઉત્તર પ્રદેશમાંથી ધરપકડ કરવામાં આવી છે. યોગેશ ગુપ્તા ઉપર આરોપ છે કે તેમણે અમદાવાદના ચાંદખેડા વિસ્તારની અંદર એક મહિલા સાથે દુષ્કર્મ ગુજાર્યું અને ત્યારે પોતાનો પરિચય ગુજરાતના ડીજીપી તરીકે આપ્યો અને એટલે જ ગુજરાતના તત્કાલીન ડીજીપી આશીષ ભાટિયાએ દુષ્કર્મ કર્યું છે તેવી વાતો વહેતી થઈ હતી. તો શું છે હકીકત અને કેવી રીતના પોલીસ પહોંચી યોગેશ ગુપ્તા સુધી, તેની વિગતે વાત કરીશ. નમસ્કાર, Navajivan News માં તમારું સ્વાગત છે અને હું છું તમારો Prashant Dayal. વાત બરાબર એક વર્ષ પહેલાની છે અને ઘટના કંઈક એવી છે કે ગુજરાતના બે ડીજીપી આશીષ ભાટિયા અને સંજય શ્રીવાસ્તવ નિવૃત્તિના આરે ઊભા હતા ત્યારે એક ગેંગ મેદાનમાં આવે છે અને પહેલા સંજય શ્રીવાસ્તવને બ્લેકમેલ કરવાનો પ્રયત્ન કરે છે કે તમે એક મહિલા સાથે દુષ્કર્મ કર્યું અને તેમનો તોડ કરવાનો ઈરાદો હતો. ત્યારે બહુ સૂચક વાત એવી છે કે અમદાવાદના પોલીસ કમિશનર સંજય શ્રીવાસ્તવનો તોડ કરવાનો પ્રયત્ન થયો ત્યારે આ ગેંગે જેમનો સંપર્ક કર્યો તે હતા ઇન્સ્પેક્ટર તરલ ભટ્ટ. આજે તરલ ભટ્ટ પોલીસ કસ્ટડીમાં છે, તે જુદી વાત છે. ત્યાર પછી આ ગેંગે એક એફિડેવિટ તૈયાર કરી અને એફિડેવિટમાં ગુજરાતના તત્કાલીન ડીજીપી આશીષ ભાટિયા ઉપર આ મહિલા દ્વારા આરોપ મૂકવામાં આવ્યો હતો કે આશીષ ભાટિયાએ તેમની સાથે દુષ્કર્મ કર્યું છે. એટલે ગુજરાત એટીએસ હરકતમાં આવી અને આશીષ ભાટિયાને બ્લેકમેલ કરી પૈસા પડાવવાનો કારસો રચનાર પાંચ પત્રકારો સહિતની આખી ગેંગની ધરપકડ કરી હતી. તપાસનો ધમધમાટ શરૂ થયો, કારણ કે ગુજરાતના ડીજીપી સામે દુષ્કર્મની ફરિયાદ થઈ હોય આ તેવો પહેલો બનાવ હતો. પણ આ ઘટના કંઈક જુદી જ હતી. ઘટના એવી હતી કે અમદાવાદના એસજી હાઈવે ઉપર આવેલી સાતસો કરોડની જમીનનો આ વાંધો હતો અને સાતસો કરોડની આ જમીનમાં અનેક મોટા માથાઓ, મોટા માથા એટલે ગુજરાતના સિનિયર આઈએએસ આઈપીએસ અધિકારીઓ પણ કૂદી પડ્યા હતા અને દરેકને આ લાડવો ખાવો હતો. પણ લાડવો ખાઈ શકાય તેમ નહોતો, કારણ કે ખેલાડીઓ વધારે હતા. માટે ગાંધી ગાંધીનગરના પેથાપુરમાં એક મહિલા ફરિયાદ નોંધાવે છે દુષ્કર્મની અને દુષ્કર્મના કેસમાં આરોપીઓ ઝડપાય છે અને આ જ મહિલા આવીને એફિડેવિટ કરે છે કે અમદાવાદના ચાંદખેડા વિસ્તારમાં ડીજીપીએ તેની ઉપર દુષ્કર્મ ગુજાર્યું હતું.
પહેલા આ ફરિયાદ ગાંધીનગરમાં નોંધાય છે, જીરો નંબરથી અમદાવાદ પોલીસને ટ્રાન્સફર થાય છે અને અમદાવાદ મહિલા પોલીસ એટલે કે ક્રાઇમ બ્રાન્ચના અંતર્ગત આવેલી મહિલા સેલ આની તપાસ શરૂ કરે છે. ત્યારે ભાંડો ફૂટે છે કે જ્યાં બળાત્કાર થયો ચાંદખેડામાં, એ બંગલો Builder Yogesh Gupta નો છે. યોગેશ ગુપ્તા બહુ વગદાર છે. ગુજરાતના આઈએએસ, આઈપીએસ અધિકારીઓનું એમની ત્યાં રોકાણ હોવાનું કહેવામાં આવે છે, એટલે યોગેશ ગુપ્તા ઉપર હાથ નાખવો અઘરો હતો. છેલ્લા એક વર્ષથી યોગેશ ગુપ્તા ફરાર હતા. અનેક કોર્ટોમાં તેમણે આગોતરા જામીન મૂકવાનો પ્રયત્ન કર્યો, પણ ક્યાંય સફળતા ન મળી અને એટલે જ કોર્ટે સિત્તેરનું વોરંટ ઇસ્યુ કર્યું હતું, એટલે કે તેમને ભગોડા જાહેર કરી પોલીસને આદેશ આપવામાં આવ્યો હતો કે યોગેશ ગુપ્તાને ઝડપી લો. અમદાવાદ પોલીસનો ઉત્સાહ કોઈને કોઈ કારણસર નીરસ દેખાઈ રહ્યો હતો, પણ અમદાવાદ સાયબર સેલે બરાબર એક વર્ષ પછી ઉત્તર પ્રદેશમાં એક ગામ પર દરોડો પાડી યોગેશ ગુપ્તાને ઝડપી લીધા છે. યોગેશ ગુપ્તા ચાલાક છે, કારણ કે આઈએએસ અને આઈપીએસ સાથે સંપર્કો છે. માધ્યમો કેવી રીતના વર્તન કરે છે અને માધ્યમો કેવા પ્રકારના સમાચાર છાપશે તેની પણ ખબર છે. યોગેશ ગુપ્તાના દુષ્કર્મના મામલે હવે અમદાવાદ ક્રાઇમ બ્રાન્ચની મહિલા સેલ તપાસ કરશે એ અલગ વાત છે, પણ યોગેશ ગુપ્તા જો પોતાનું મોઢું ખોલે તો અનેક આઈએએસ, આઈપીએસ અધિકારીઓના પગ નીચેથી ધરતી ખસી જાય અને તેમના કરોડોના રોકાણો ડૂબી જાય તેવી સ્થિતિ છે. અહીંયા આપણે સો, બસો, પાંચસો રૂપિયા લેતા પોલીસ કર્મચારીઓને પકડીએ છીએ, પણ ક્યારેય પણ એન્ટી કરપ્શન બ્યુરો એવા મોટા માથા સુધી પહોંચતું નથી જેમનું રોકાણ યોગેશ ગુપ્તા જેવા મહાન ઉદ્યોગપતિ, મહાન બિલ્ડર સુધી હોય છે, કે જેઓ ડીજીપીના નામે સ્ત્રીઓ સાથે સંબંધ રાખી તેમનું શોષણ કરતા હોય છે. આ ઘટનાનું અપડેટ અમે તમને આપતા રહીશું. અત્યારે એટલું જ છે કે સાયબર સેલની કસ્ટડીમાં રહેલા યોગેશ ગુપ્તાને બહુ જલ્દી સાયબર સેલ અમદાવાદ મહિલા ક્રાઇમ બ્રાન્ચને સુપ્રત કરશે. આગળની તપાસ તત્કાલીન એસીપી હિમાલા જોશી સંભાળી રહ્યા હતા, પણ તે રજા પર છે, એટલે હવે આ મામલાની તપાસ એસીપી ભરત પટેલ કરશે. અત્યારે મને અને મારા સાથી તુષાર બસિયાને રજા આપો. બહુ જલ્દી એક નવા વિષય સાથે પાછો આવું છું.